ભાઈ, લોટ શોટ ના પ્રીમિયમ બ્રાન્ડેડ શર્ટ આવી જશે ખાલી સાડી પાંચસો રૂપિયાના. તમને જેટલા આમ જો, એક પછી એક ચડિયાતી બ્રાન્ડ, બધી સરસ મજાની મોટી મોટી બ્રાન્ડના શર્ટ ખાલી સાડી પાંચસો રૂપિયામાં. મસ્ત મજાના કલર છે, મસ્ત મજાની ડિઝાઇન છે, એક થી એક ચડિયાતી બ્રાન્ડ છે. અને સાઇઝની વાત કરીએ ને, તમને એમ થી લઈને ફાઈવ એક્સેલ સુધીના શર્ટ મળી જાય. આટલા મસ્ત મજાના શર્ટ છે કે લોકો એમ કહેવાય ને ટોળે ટોળા લેવા માટે આવે છે. અને જીન્સની વાત કરીએ ને, મેકરમેન બ્રાન્ડના જીન્સ મળી જાય, પોતાનું જ મેન્યુફેક્ચર છે. કલરની ગેરંટી મળી જાય, ફેબ્રિકની ગેરંટી મળી જાય, ફૂલ ગેરંટી વાળા, એકદમ પ્રીમિયમ સાઇઝ, ડિઝાઇન, કલર, જોરદાર લુક આપે ને ટ્રેન્ડિંગ લુક વાળા એવા જોરદાર જીન્સ મળી જાય. અને ફિટિંગ પણ જોરદાર. અને પ્રાઇસ ની વાત કરીએ ને, પોતાનું જ મેન્યુફેક્ચર છે એટલે તમને હોલસેલ પ્રાઇસમાં મળી જશે. અને ટી શર્ટ ની વાત કરીએ ને, તો ટી શર્ટમાં તો અઢળક વેરાયટી છે, એક થી એક ચડિયાતા કલર, એક ફિટિંગ એ જોરદાર. મોટી મોટી બ્રાન્ડના ટી શર્ટ તમને અહીંયા મળી જશે. આમ જો, એક થી એક ચડિયાતી છે. જેવો કલર માગો, જેવી ડિઝાઇન માગો, જેવી બ્રાન્ડ માગો, આ બધા જ પ્રકારના ટી શર્ટ તમને અહીંયા મળી જશે. એટલે કે તમારે જે પણ કલેક્શન જોતું હોય ને, બધું કલેક્શન તમને જોરદાર મળી જાય. શર્ટ તો ખાલી સાડી પાંચસો રૂપિયામાં. અને ખાસ વાત કરીએ તો જીન્સનું પોતાનું મેન્યુફેક્ચર છે એટલે એ પણ રિઝનેબલ પ્રાઇસમાં મળી જાય. બધા બ્રાન્ડેડ ટી શર્ટ મળી જાય. અને ખબર છે ને, આ જોરદાર પ્રીમિયમ કલેક્શન કઈ જગ્યાએ લેવા આવવાનું છે? મેકરમેન જીન્સની અંદર, ગ્રીન પ્લાઝા, ડી માર્ટની બાજુમાં, મોટા વરાછા, સુરતની અંદર. બાકીની બધી ડિટેલ મેં સ્ક્રીન ઉપર આપેલી છે.